Hello good morning, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? અને અમે મંજુ દ્વારકા પહોંચી ગયા. પછી સાંજે હોટેલે આવી ગયા હતા. આપણે આ સમજ ફૂલ થઈ ગઈ હતી એટલે એક ભાઈનો ફૂલ સપોર્ટ હતો એટલે આપણે હોટલ એને રાખી દીધી હતી, એટલે અમે ડાયરેક્ટ હોટલે આવી ગયા હતા અને મસ્ત મજાનું નાહી ધોઈને અને કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો. મિત્રો હવા છ વાગી ગયા છે અને સાડા છ વાગે દ્વારકાધીશની આરતી થાય તો એટલે અમારે મંગળા આરતીમાં પહોંચવાનું છે. એટલે અમે ને મંજુ
તૈયાર થઈ થઈ.
કમ્પ્લીટ થઈ અને જય બધાને જય દ્વારકાધીશ. એટલે ભાઈ પગમાં એક ફોડા છે ને એ જ ભરે, બીજી કંઈ તકલીફ નથી. ને થોડુંક મંજૂરી દુખી.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો. તમે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, તૈયાર થઈ ગયા છે. હવે બસ અમારે જવાનું છે. જેમ આરતી વહેલા પૂગી જાય ને તો જાજી વાર લાઈનમાં ના ઊભું પડે, કેમ કે પગ છે ને હાવ જરી છે ને એમ નથી કે હવે તમે ઘડીક વાર ઊભો બસ એમ જ એક તમે બેસી જાઓ ને હુઈ જાઓ.
હાલો ફેમિલી, ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા દ્વારકા અને હવે મંગળા આરતીનો અમે લાભ લેવા જઈએ છીએ. હવે થોડોક પેલો દૂર છે તો પહોંચી જઈને તો અમે મંગળા આરતીને સમય લઈએ. પણ હવે મંદિર અમારે જે સામે જ છે એક્ઝેક્ટ, તમે જોઈ શકો. જય દ્વારકાધીશ બધા મિત્રોને. ભાઈ ખાલી આના ધજાના દર્શન થઈ જાય ને તો એ દર્શન થઈ જાય પૂરા આપણા
પાવન થઈ જાય,
પાવન થઈ જાય એને. ફાઇનલી મિત્રો અમે ગોમતી ઘાટે જો હાથ પગ ધોઈ લઈ ને અમે ને મંજુ પહોંચી ગયા છીએ ગોમતી ઘાટ ઉપર. લો કરજો દ્વારકાધીશ. અને આ બાજુ છે ને મંદિર છે, હવે એકચ્યુઅલી તમને નહીં દેખાય, અમે આનું પર હેઠે છીએ ગોમતી ઘાટને. અને જો ભીડ સવારમાંથી ભાઈ, ટ્રાફિક જો ભાઈ, ટ્રાફિક કેવી છે મંજુ?
ફૂલ અંદર તો લાઈન થઈ ગઈ.
ફૂલ ટ્રાફિક છે. આપણે કરી લીધા છે દ્વારકાધીશના દર્શન કમ્પ્લીટ અને ધન્ય થઈ ગયા ભાઈ. દર્શન કરવાની મોજ આવી ગઈ અને એક નંબર ગાયકા દર્શન આજે અમે થઈ ગયા અને થાકી ગયા હતા તો થાકે બધું ઉતરી ગયો, કંઈ થાકે જ નથી હવે. આમ જો અમારે મંજુ અહીંયા ઊભા છે. હેલો. અહીંથી મિત્રો છપ્પન સીડીને જો અમે દર્શન કરી આવ્યા છે મસ્ત મજાના. જો દ્વારકાધીશ ધજા પણ લહેરાય છે.
હા દિલીપભાઈ. હલો ફેમિલી, આપણે પહોંચી ગયા છે રૂક્ષ્મણીના મંદિરે. દ્વારકાધિશ ના દર્શન કરી લીધા, હવે રૂક્ષ્મણી માતાજીના દર્શન કરી લઈએ. જો ને વેધર મિત્રો કહીને તો એક નંબર. ને અમારા મેડમે પણ લંગડાક લંગડાક ચાલે છે. અને સંપલ મેં તો લઈ લીધો.
પગ દુખે છે,
જો પગ દુખતા હતા ને બહુ ખોળા ઉપડ્યા હતા એટલે મેં તો સંપલ લઈ લીધા.
મીત નથી લીધા હજી.
હજી આને હવે કેદી લઈએ.
મારે હજી શનિદેવ જવાનું છે, શનિદેવ ગયા પછી.
હા, હજી એને શનિદેવે હાલીને જવાનું છે, પછી લે હે જોઈ લઈએ ભાઈ ભાઈ. અને જો રૂક્ષ્મણી માતાજીના દર્શન કરી લ્યો બધા મિત્રો તમે. જો ભાઈ આપણે રૂકમણી આવી ગયા છે દર્શન કરવા. અને જો અહીંયા છે ને મિત્રો તાળું મારી દીધું છે. જો देखो ताला लगा दिया है। देखो ट्रैफिक भी होती है और ताला लगा दिया। देखो सबको पीछे कितनी पब्लिक है, देखो भाई देखो।
મિત્રો આપણે રૂખમણી મંદિર દર્શન કરી લીધા. બહાર જરા ગેટ થયા હતા, દિલીપને છાશ પીવાનું મન થઈ, છાશ પીવા બેસી ગઈ. જો
ફાઇનલી મિત્રો અમે જઈએ છીએ નાગેશ્વર મહાદેવના દર્શન કરવા મિત્રો. અને તમે ફેમિલી સારો બધો એવો સપોર્ટ કર્યો રસ્તામાં જે મળીએ એને ખૂબ ખૂબ આભાર ભાઈ, દિલથી આભાર. અને અમારે જો મેડમ હવે
તૈયાર થાય છે નાગેશ્વર જવા.
તૈયાર થાય છે નાગેશ્વર જવા માટે. અને જો આપણા કિરાયા ઉપર ભાઈ બાઇક લઈ લીધી છે સાંજ સુધી, અને એ આપણા ફ્રેન્ડ છે એટલે મને કે તમે ભલે ને આઠ વાગે ના આવો પણ આપણે વહેલું આવતું રહેવું ને તો આજે ઘરે નીકળી જવું છે. તમે કે છૂટ છે, તમે જ્યાં જ્યાં સુધી તમારે રાખ્યું હોય પણ આપણે વહેલું આવી જવું છે.
હાલો મિત્રો, આપણે આવી ગયા છે બેટ દ્વારકા જવા નીકળી ગયા હતા, એટલે અહીંયા રસ્તામાં ભીમરાણા મોગલમાનું મંદિર છે, ત્યાં આપણે દર્શન કરવા જાય છે. જો સારણી આઈ શ્રી મોગલ શિરોમણી, અને અહીંથી જો મંદિર દેખાય છે. હાલો મિત્રો, હાલો મિત્રો, આપણે મંદિરની અંદર આવી ગયા છે ને હવે આપણે જાય છે અંદર દર્શન કરવા. આઈ શ્રી મોગલમાં ભીમરાણા. ઘણી વખત અમે વિડીયોમાં જોયું તો આજે અમારે રૂબરૂ દર્શન કરવાના છે.
અને મોગલમાની આપણા જન્મભૂમિ છે.
ભીમરાણા ગામ એ જ મોગલ ધામ, જે મા મોગલમાની જન્મભૂમિ છે. તો જો અહીં બહુ સારી એવી સુવિધા છે, એવા પાણીનું પરબ છે.
દિલીપને જો પગ દુખે છે એટલે લંગડો લંગડો ખાલે છે.
મિત્રો, વાગી ગયા છે સાડા અગિયાર અને ફેમિલી આપણે છે ને જો મોગલધામ ભીમરાણા, ત્યાં મોગલમાની જન્મભૂમિ છે ને ત્યાં દર્શન કરી લીધા છે. મસ્ત મજાનું મોગલમાનું મંદિર છે. જો માથે મોર જોઈ લ્યો તમે, પવનનો છે ને ભાઈ અલગ ડોલક થાય, ગુમરી માર્યા રાખે. હાલો ફેમિલી, આપણે આવી ગયા છે સુદર્શન સેતુ ઉપર અને જો મસ્ત મજાની એક નંબર હવા આવે છે ને આ બાજુ જો બધા માણસ છે ને ફોટોશૂટ કરે અને અહીંયા પીસું દેખાય છે. જો
ચારે બાજુ જો બધા લોકો ફોટો શૂટ કરે છે. અમે પણ થોડા ફોટા શૂટ કરી લીધા છે. હજી અમારે થોડુંક આગળ જવાની ઈચ્છા છે, થોડાક આગળ આમ જઈ આવી ને.
જો આ બ્રિજ એક નંબરનું લાગે છે અને વાતાવરણ કહીએ ને તો મસ્ત એસી જેવો પવન, એસી જેવો પવન આવે છે.
ઠંડુ વાતાવરણ.
તમે જોઈ શકો છો આમ જો ભીડ જો અત્યારે બપોર થઈ ગયા છે તો એ આમ જો ફોટા ફોટા ની જો ફોટા જ શૂટ થાય છે, તમે જોઈ શકો ભાઈ એટલી ભીડ છે. જો આપણા સુદર્શન સેતુ છે. ફેમિલી, આપણે બેટ દ્વારકામાં જો આવી ગયા છે અને અમે જમી લીધું છે અને હવે અમારે દર્શન કરવા જવા છે. જો ભાઈ બેટ દ્વારકાની ટ્રાફિક જો એક નંબર ટ્રાફિક છે અને હવે અમે મોબાઈલ અહીંયા રાખી દઈએ. જો મોબાઈલ અંદર અલાઉડ નથી એટલે મોબાઈલ અહીંયા અમે રાખતા જઈએ છીએ અંદર. ને ટ્રાફિક એટલે વાત ના પૂછો નહીં મનસુ.
મોબાઈલ ને એટલી ટ્રાફિક આવડી દુકાન કેટલા મોબાઈલ હોય જોવું જોઈએ તમે અંદર જઈને મોબાઈલ રાખવામાં એટલી ટ્રાફિક છે.
હમ હા હા, તો અંદર કેટલા મોબાઈલ હશે એટલે.
ફેમિલી, આપણે છે ને નાગેશ્વર પહોંચી ગયા છે અને બાર જ્યોતિર્લિંગમાંથી એક લિંગ અને મહાદેવનું મંદિર એટલે અહીંયા છે આપણે નાગેશ્વર. તમે જોઈ શકો, આ તો મહાદેવની મૂર્તિ છે અને આગળ મહાદેવનું મંદિર છે. બાર જ્યોતિર્લિંગમાંથી એક આપણે આ નાગેશ્વરનું મંદિર ગણાય છે. ત્યાં આજે આપણે આવી ગયા છીએ, તેના દર્શન કરી લીધા અને તમે પણ કરી લ્યો. અને તમે અહીંયા આવ્યા હોય તો કોમેન્ટ જરૂરથી કરજો અને મહાદેવના દર્શન કરી લ્યો ભાઈ તમે. હર હર મહાદેવ કોમેન્ટમાં મિત્રો લખી દેજો.
હાલો મિત્રો, જય દ્વારકાધીશ અને જય ભોળાનાથ. તો મિત્રો આજે સવારના દ્વારકાના દર્શન કર્યા, પછી અમે બેટ દ્વારકા ગયા, પછી ત્યાંથી ગોપી તળાવે દર્શન કર્યા અને અમે છેલ્લા હવે નાગેશ્વર મહાદેવના દર્શન કરી અને હવે અમે છે ને અહીંથી નીકળ્યા છે બહાર. આ અહીંથી નીકળ્યા એટલે કે અહીંયા છે ને અમારા યુટ્યુબના અને ઇન્સ્ટાગ્રામના ફેન ફોલોવર લાંબા ગામના દિનેશભાઈ, જેના એમની વાઈફ અને એમની ફેમિલી સાથે ક્યારના અમારી બહાર રાહ જોવે છે. તો બસ થોડીક વાર એની સાથે વાતો ચીતો કરે અને પછી હવે અમારે અહીંથી નીકળવાનું છે. તો મિત્રો જે લોકો નાગેશ્વર ના આવ્યા હોય એ મહાદેવના દર્શન કરી લે. હું તો આજે પહેલી વખત આવી, જે જે લોકો આવી ગયા હોય એ કોમેન્ટ કરી દેજો. હવે અમે છે ને બહાર જઈ, કેમ કે ઓલા લોકો છે ને અમારી ક્યારની રાહ જોવે છે. કાલે પરમ દિવસે અમે ભટક્યા હતા લાંબા ગામ અને આજે એ પણ દ્વારકા અને નાગેશ્વરના દર્શન માટે આવ્યા છે. તો ક્યારના એ છે ને વાટ જોઈ છે ને અમારે છે ને મોટી લાઈન હતી, થોડીક છે ને વાર લાગી ગઈ દર્શન કરવામાં.
એટલે મિત્રો ભડકેશ્વર મહાદેવે પહોંચી ગયા છે. અમે ને મંજુ જોઉં તમને મહાદેવ સામે જોવા જડશે. આજ તો દર્શન જ કર્યા ભાઈ આપણે, જોઈ શકો તમે ભાઈ. અને વ્યૂ એક નંબરનું છે મિત્રો. મિત્રો જો હવે અમે ઘર તરફ નીકળી ગયા છીએ. જો આ દ્વારકાધીશનો ગેટ છે અને તમને દ્વારકાધીશને પણ મંદિરને તમને પાછા દર્શન કરાવી દઉં, જોઈ શકો. ને કોમેન્ટમાં લખી નાખજો મિત્રો, જય દ્વારકાધીશ.
તો અમે દ્વારકા ને ટાટા બાય બાય કરીને પાછા બસમાં બેસી ગયા છે રિટર્ન ઘર તરફ.
બેસી ગયા ઘર તરફ. ને આજની આજની યાત્રા સફળ રહી અમારે, કારણ
થાકોડો બહુ. આજે અમે ઘણા તીર્થ કર્યા હો.
આજે અમે ગયા હતા નાગેશ્વર, ગયા હતા બેટ દ્વારકા, હા બેટ દ્વારકા, ગોપી તળાવ.
ત્યાંથી ગોપી તળાવ, દ્વારકા, ભડકેશ્વર મહાદેવના મંદિરે.
ને આજની યાત્રા સફળ રહી અમારી. ને હવે અમે નીકળી ગયા ખંભાળિયા તરફ અને બસમાં બેસી ગયા છીએ.
તો બધા મિત્રોને જય દ્વારકાધીશ. આપણો આ બ્લોગ છે ને કાલે આવી જશે.
હવે કાલથી ચાલુ થાય આવવા,
હા, ચાર દિવસનો ભેગો બ્લોગ બનીએ, કેમ કે આ ચોથી રાત છે.
નકર કટકે કટકે આવી જાય.
અમે ઘરેથી નીકળ્યા ને એની આજે ચોથી રાત છે.
હા, ચોથી રાત છે,
આ ચોથી રાતે પાછા અમે ઘરે પહોંચી ગયા અને આપણો આખો બ્લોગ કાલે આવી જશે.
પહોંચી જાય.
તો તમને મારો દ્વારકા હાલીને આવવાનો અમારો યાત્રાનો વિડીયો કેવો લાગ્યો એ અમને જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. જે જે લોકો આ દ્વારકા હાલીને આવ્યા હોય ને બધા અમને એ લોકો કોમેન્ટ કરીને જણાવજો. અને તમને અમારા વિડીયો કેવા લાગે તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં. કે અમને અમે દ્વારકા હાલીને આવ્યા ને એમાં અમને દ્વારકા અમારા ઘરથી દ્વારકા સુધીના ઘણા એવા અમારા ફ્રેન્ડ ફોલોવરનો અમને સપોર્ટ, એ બધા ફ્રેન્ડ ફોલોવરને દિલથી અમારો હું આભાર વ્યક્ત કરું છું કે આમ એટલો એને એમને સપોર્ટ કર્યો, એટલો સાથ દીધો રસ્તામાં. અને જે લાંબા ગામના છે દિનેશભાઈ કરીને, એ તો આજે અમારા ભેગા નાગેશ્વર દર્શનમાં હતા અને પાછા ભડકેશ્વર મહાદેવના મંદિરે પણ અમારી સાથે દર્શનમાં હતા. તો જય દ્વારકાધીશ બધા મિત્રોને.
અને આજનો વ્લોગ અમે અહીંયા એન્ડ કરી દઈએ છીએ. બધા મિત્રને જય દ્વારકાધીશ.